સ્ત્રી ભારતની દરેક મહિલા આ સંસ્કૃતિને આગળ ધપાવવામાં પોતાનું યોગદાન પોતે દરેક ક્ષેત્રમાં પોતાની જે કંઈ આવડત છે એને નિભાવી એ પોતાનામાં રહેલી અપાર શક્તિને ઉજાગર કરી એ શક્તિનો ઉપયોગ કરી અને રોજ પર વિશ્વના દરેક ક્ષેત્રમાં સ્થાન મેળવી શકે છે અને આવી જ રીતે અમારી ઉપલેટા નગરપાલિકામાં પ્રમુખના હોદ્દા પર વર્ષાબેન શ્રી ગજેરા ઉપપ્રમુખ શ્રી તરીકે જીજનાબેન વ્યાસ તેમજ કારોબારી ચેરમેન તરીકે મયુર મિત્તલબેન સુવા જેમને ફરજ બજાવી રહ્યા છે તદુપરાંત અમારા શ્રી પ્લાનિંગ શ્રી ટેક્સ શ્રી આવા વિવિધ હોદ્દાઓ પર શાખા અધિકારીઓ તરીકે મહિલાઓ કામ કરી રહી છે મહિલાઓ પોતાની જવાબદારી નિભાવી રહી છે તો તમામ ક્ષેત્રમાં સમાજની અને આ તમામ મહિલાઓને હું એવો એક સંદેશો આ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપવા માંગુ છું કે પોતાની જે શક્તિઓ છે એનો ઉપયોગ કરી અને તમામ ક્ષેત્રમાં મહિલા આગળ વધે એવી મારી વર્ષાબેન ભૂપતભાઈ રચેરા હું ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ તરીકે તાજેતરમાં જ મારી વરણી કરવામાં આવી છે આજે તારીખ આઠ માર્ચ એટલે મહિલા દિવસ મહિલા દિવસ નિમિત્તે હું અમારી પાર્ટીનો ખાસ આભાર માનું છું ઉપલેટા નગરપાલિકાનું સુકાન સંપૂર્ણ રીતે ત્રણ મહિલાઓ હાથમાં મહિલા દિવસની અનોખી ભેટ આપી છે તું નારાયણી સૂત્ર સાર્થક કરેલ છે આજના વિકાસમાં ટેકનોલોજી ધૂનમાં મહિલાઓનું અનોખું મહત્વ છે મહિલાઓ ઘરની ચાર દિવાલની બહાર નીકળી આકાશ સુધી પહોંચે ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન છે આજની નારી પગભર થઈ કુટુંબ પોષણ કરે સમાજના ઘડતરના દેશના વિકાસના મહત્વના યોગદાન આપી અને તે મહિલાઓ દિવસ નિમિત્તે મને ગર્વની લાગણી થાય છે યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની શરૂઆતથી મહિલાઓ સશક્તિકરણ પર ભાર મૂક્યો છે મહિલાઓની સરકારમાં ભાગીદારી માટે તેત્રીસ ટકા અનામતથી કાપી છે તો આજે અમને ખૂબ જ આનંદ થાય છે નારી શક્તિને કે ઉપલેટામાં નગરપાલિકામાં પ્રમુખ પણ ના નારી શક્તિ ઉપપ્રમુખ પણ નારી શક્તિ અને ચી આપણા કારોબારીના ચેરમેન પણ નારી શક્તિ ચીફ ઓફિસર પણ નારી શક્તિ તો નારી શક્તિ આ અમારી શક્તિ અમે બતાવશું અમે નાના મોટા છેવાડાના માનવી સુધી અમારું કામ પહોંચાડશું કામ કરશું કામ કરીશી અને સૌનો સાથ સૌનો વિશ્વાસ અને સૌનો વિકાસ એ સૂત્ર ઉપર કાયમીને માટે અમે હાલશું છેવાડાના માનવીઓ સુધી જે આપણે કેન્દ્ર સરકારની યોજનાઓ છે એ પહોંચાડશું મારું નામ જીજ્ઞાબેન જીજ્ઞેશભાઈ વ્યાસ છે હું ઉપલેટાના વતની છું અને હાલની તકમાં હું ઉપલેટા નગરપાલિકામાં ઉપક્રમ તરીકે મારી વરણી કરવામાં આવી છે આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે દરેક દીકરી બહેન વહુને મહિલા દિવસની શુભકામના મહિલાઓ શું શું ના કરી શકે આજના યુગમાં મહિલાઓ બધું જ કરી શકે છે હું પોતે જાહેર જીવનમાં સંકળાયેલી છું હું ત્રીસ વર્ષથી સેવામાં સંકળાયેલી છું હું પણ છેલ્લા બે ટર્મથી ઉપલેટા નગરપાલિકામાં સદસ્ય રહી ચૂકી છું અને અત્યારે અત્યારે મને હાલના સમયમાં ઉપલેટા નગરપાલિકામાં ઉપપ્રમુખ માટેની પસંદ જવાબદારી સોંપવામાં આવેલી છે ને હું સારી રીતે મહિલાઓનો વિકાસ માટે થશે એવા વધુમાં વધુ પ્ર પ્રયત્નો કરીશ અત્યારના સમયમાં જે નારીઓ પર અત્યાચાર થાય છે તેવા કિસ્સાઓ આવે છે તે કિસ્સાઓમાં ઘણા કિસ્સા ખોટાઓ પણ હોય છે તો કાયદાઓ કાયદાઓનો ખોટો ઉપયોગ ન કરવો જોઈએ આવી મારી દરેક મહિલાઓને કઠોળ ટક્કર છે